સુરતના નાના વરાછામાં શાતિર મહિલા કાપડ ચોરનો આતંક જોવા મળ્યો. મહિલા ચોરે પલક ઝપકતા જ કાપડ ચોરીને અંજામ આપ્યો હતો અને આ કાપડ ચોરીની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ બાબતે સરથાણા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં ચોરી, લૂંટ અને હત્યા જેવા બનાવો સામાન્ય બની ગયા છે, ત્યાં સુરતના નાના વરાછા વિસ્તારમાં ફરી એક ચોરનો આતંક સામે આવ્યો છે. સુરતના નાના વરાછામાં શાતિર મહિલા કાપડ ચોરનો આતંક જોવા મળ્યો છે. મહિલા ચોરે પલક ઝપકતા જ કાપડ ચોરીને અંજામ આપ્યો હતો અને કાપડ ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ત્રણ મહિલા શાતિર ચોર કેમેરામાં કેદ થઈ છે, જેના સીસીટીવી પણ હાલ વાયરલ થઈ રહ્યા છે. મહિલા પહેલા કાપડ જોવાનો ઢોંગ કરે છે. બે મહિલા ઊભી છે, ત્યાં બીજી મહિલા બાળક લઈને આવે છે અને ફેલાયેલા કાપડની આડમાં બીજી મહિલા કાપડની ચોરી કરે છે. આ બાબતે સરથાણા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જેથી સરથાણા પોલીસે ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.